બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે જે આવનારા દિવસની અંદર વધુ મજબૂત થશે અને જેને કારણે સોળ ઓગસ્ટથી લઈ અને બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું પણ અનુમાન છે આમ જોવા જઈએ તો છેલ્લા બે ત્રણ દિવસથી બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી હતી આજે તેર ઓગસ્ટના રોજ સિસ્ટમ છે એ અ ડેવલોપ થઈ ગઈ છે અને અત્યારે એ સિસ્ટમની મુવમેન્ટ પણ ચાલુ થઈ ગઈ છે સામાન્ય રીતે અત્યારે જે સિસ્ટમ જોવા જઈએ તો બંગાળની ખાડીમાંથી એ સિસ્ટમ મુવમેન્ટ કરી અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે અને અત્યારે એ સિસ્ટમનું લોકેશન જે આવી રહ્યું છે તે વિજયવાડા અને વિશાખાપદ્દનમની વચ્ચે એ સિસ્ટમ છે એ સક્રિય છે અને અત્યારે ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે એટલે આવનારા દિવસમાં આ સિસ્ટમ છે એ મહારાષ્ટ્રના કાંઠા સુધી આવશે એટલે મહારાષ્ટ્ર ઉપર આવીને આ સિસ્ટમ છે વધુ મજબૂત થશે કેમકે અત્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે પણ મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ આવશે એટલે અરબસાગર સુધીનો સિયર ઝોન લંબાઈ શકે છે અને જેને કારણે અરબસાગરમાં પણ અત્યારે ખૂબ સારો એવો કરંટ જોવા મળી રહ્યો છે એટલે અરબસાગર સુધી આનું સિયર ઝોન લંબાશે તો અરબસાગરમાંથી આને એક નવી ઉર્જા મળશે એક ભેજ મળશે ને જેને કારણે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ વધુ મજબૂત થઈ અને લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે સિસ્ટમ છે એટલે કહી શકાય કે ગુજરાતની અંદર એસી થી નેવું ટકા વિસ્તારોની અંદર સારા વરસાદોનું અનુમાન છે અને એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પાંચથી લઈને 10 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે એ સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત જેવા વિસ્તારોની અંદર પણ થી લઈને ઇંચ સુધીના વરસાદ નોંધાય એક અનુમાન છે એ સાથે કચ્છ જિલ્લાની અંદર સામાન્ય રીતે જોવા જઈએ તો ચાલુ વર્ષે વરસાદની ખૂબ ઘટ છે ત્યાં વરસાદનું પરફોર્મન્સ નબળું રહ્યું છે પણ આ રાઉન્ડ ની અંદર એટલે કે સોળ થી બાવીસ ઓગસ્ટ દરમિયાન કચ્છની અંદર પણ સાર્વત્રિક રીતે સારા વરસાદની શક્યતાઓ છે ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદ નોંધાશે બીજા વિસ્તારોની અંદર મધ્યમથી સારા વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે આ સિસ્ટમ છે એ ખૂબ ધીમી ગતિએ આગળ ચાલી રહી છે જેને કારણે લગભગ પાંચ થી લઈને આઠ દિવસ દરમિયાન એટલે કે સોળ તારીખ થી લઈ અને પાંચ થી આઠ દિવસ દરમિયાન રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં સારા એવા વરસાદ જોવા મળે તેવું અનુમાન છે ને આ સિસ્ટમ છે કે જ્યારે પણ ગુજરાત ઉપરથી પસાર થાય ત્યારે હળવા થન્ડરસ્ટોર્મ થવાની સંભાવનાઓ છે જેને કારણે આ સિસ્ટમના વરસાદોમાં સાથોસાથ ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે છે એટલે ગાજવીજ સાથે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને આ વરસાદની રાઉન્ડ છે લગભગ સોળ તારીખથી ગુજરાતની અંદર ચાલુ થઈ જશે અને આ સિસ્ટમ છે મહારાષ્ટ્ર ઉપર થઈ દક્ષિણ ગુજરાત ઉપર ત્યાર પછીના જે સ્ટ્રોંગ પાર્ટો છે એ દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર ઉપર થઈ અને ઉત્તર પશ્ચિમ દિશામાં અરબસાગરમાં આગળ નીકળે તેવી શક્યતાઓ છે આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે એટલે એનો સેન્ટ્રલ પાર્ટ હશે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થશે પણ એનો સંપૂર્ણ જે સીઓ ઝોન હોય છે એ દક્ષિણ રાજસ્થાન સુધી જોવા મળશે જેને કારણે ઉત્તર ગુજરાત હોય મધ્ય ગુજરાત હોય કચ્છ હોય કે બીજા અન્ય વિસ્તારો હોય સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતની અંદર સારા વરસાદોની સંભાવનાઓ છે